નમસ્કાર મિત્રો, હું છું નિરલ પટેલ. બીજ બેંક અને બીજ સંગ્રહ અંતર્ગત અવનવી વનસ્પતિ વિશે આપ સર્વને હું માહિતી આપતો રહું છું. તો આજે એક નવો અને એક નવતર પ્રયોગ વિશે આપણે માહિતી લઈશું કે જે એક લાલ ચંદનની ખેતી વિશે. તમે અત્યારે આ મારી આગળ જે નાના નાના જે છોડ ગ્રો થયેલા તમે જોઈ શકો છો, તો આ તમામ જે છોડ છે નાના નાનકડા એ લાલ ચંદનના છોડ છે. અને આ જે લાલ ચંદન છે કે જેને બીજમાંથી ગ્રો કરવામાં આવેલા છે અને ખૂબ જ કઠિન પ્રક્રિયા છે બીજમાંથી ગ્રો કરવા. અને જે તન્મયભાઈ છે અમારા ભાઈશ્રી કે જેમણે સરસ મજાના એક લાલ ચંદનને ગ્રો કરવા માટે એક ટેકનિક વિકસાવી છે ગુજરાતની અંદર. અને લાલ ચંદન ગ્રો માટે એમણે બીજ પણ મંગાવી અને એક સક્સેસ રેશિયો એમણે આપણી સમક્ષ એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો આપણે એમના સાથે રહી અને એક વધુ વિગત આના વિશેની મેળવીએ. તો તન્મય તન્મયભાઈ, આ તમે કેવી રીતે આનો ગ્રો કરવાની એક પદ્ધતિ વિશે જરાક અમારા મિત્રોને માહિતી આપજો.
હાલમાં માહિતીમાં એવું છે કે અમે અત્યારે કોલેજમાં પીએચડીનો અભ્યાસ કરી રહ્યા છે. એની સાથે અમારી મારો મિત્ર છે દીપક વર્મા, એમનો એન્ડેન્જર્ડ સ્પીસીસ, કેમ કે લાલચંદન એન્ડેન્જર્ડની અંદર આવે છે કે જે સાઉથ સોરી સાઉથ ઇન્ડિયામાં જોવા મળે છે મોટાભાગે. આપણે ત્યાં કેવું છે કે લાલ ચંદન મોટાભાગે ખેતી કરવામાં આવતી નથી. ખેતી એટલા માટે કરવામાં નથી આવતી કેમ કે લોકો પાસે પૂરતી જાણકારી નથી. તો જે દીપક વર્મા મારો મિત્ર છે, એમણે સૌપ્રથમ પીએચડીના અભ્યાસમાં લાલચંદનના સીડ્સ મંગાવ્યા અને અમે એની અંદર પ્રયોગો કર્યા. પ્રયોગોમાં એવું છે કે પહેલાં અમે સીડ્સને એમ જ રોપી જોયા યુટ્યુબ પરથી, જે રીતે લોકો રોપે છે કે બીને ભીનાડીને કંતારના કોથળામાં રાખે છે અને પછી તે ત્રણ ચાર દિવસ પછી અંકુરિત થાય છે, પણ તેની અંદર સક્સેસ રેશિયો બહુ જ ઓછો આવતો હતો. તેના પછી અમે ટ્રાય કરી જો કે સીડને કટિંગ કરીને, તો આ સીડ આ સીડને અમે અહીંયાથી કટ કરી નાખીએ છીએ, એક નાનો જ ભાગ, પૂરો પૂરો પણ નહીં, આ રીતે. ત્યાર પછી અમે એને એક બીઓડી મશીન આવે છે, બીઓડી મશીન બીઓડી મશીન આવે છે, સીડને અમે કટ કરીએ છીએ, એને પ્લાસ્ટિકની કોથળીમાં જ રાખીએ છીએ અને તે બીઓડી મશીનની અંદર રાખવામાં આવે છે. ત્યારબાદ આ બીજ ત્રણથી ચાર દિવસમાં અંકુરિત થઈ જાય છે. અંકુરિત થયા પછી આ બીજને અમે સીધી આ જે તમે જોઈ શકો છો એ કોથળીમાં રાખીએ છીએ. કોથળીમાં રાખીએ છીએ, એની અંદર કોથળીમાં રાખ્યા બાદ બહુ કાળજી રાખવી પડે છે. જો તમે એની અંદર અમુક જોઈ શકો છો કે જો તમે વધારે પડતું પાણી આપી દો તો આ જો જો તમે જોઈ શકો છો કે આ જે સીડ છે ઉગી અંકુરિત થઈ ગયું છે, પણ એને વધુ પાણી મળી ગયું છે ને, તો એ વધુ પાણી મળવાના કારણે એ કરમાઈ ગયું છે. એની અંદર બ્લેક ફંગસ જેવો કદાચ રોગ લાગી જાય છે, જેનો હજુ અમારે અભ્યાસ બાકી છે, નથી કર્યો, પણ અમે આગળ કરીશું. એવું થાય છે. બાકી તમે જોઈ શકો છો હેલ્ધી છે. ને જે મોટા ભાગે છે કે એની અંદર એવું થાય છે કે તમે સો સીડ લાવો છો, રોપો છો, તો તેની અંદર તમને સક્સેસ રેશિયો મળશે ફક્ત ને ફક્ત ત્રીસ ટકા. ત્રીસ ટકા જેટલા જ સીડો ઉગે છે, એટલે સોમાંથી ત્રીસ સીડ ઉગે છે. ત્રીસ સીડ ઉગી જાય છે. ઉગી ગયા બાદ એવું થાય છે કે ઉગી ગયા બાદ પણ જો તમે પાણીની પાણી વધારે પડતું આપી દો, ઓછું આપો તો પણ તકલીફ છે, વધારે આપી દો તો પણ તકલીફ છે. એટલે તમારે પાણીનો રેશિયો ખૂબ જાળવવો પડે છે. એટલે એ રીતે અમે પ્રયોગો કરી રહ્યા છે હાલ. ને તેની અંદર અમને આ લગભગ અમે બે કિલો સીડ મંગાવ્યા હતા, બે કિલો સીડ મંગાવ્યા હતા. તે બાદ અમે તેની અંદર અમારી પાસે ચૌદસો સીડ જેવા આવ્યા હતા. ચૌદસો સીડમાંથી લગભગ અમારી પાસે અત્યારે ત્રણસો સીડ ઉગેલા છે, જે તમે હાલ જોઈ શકો છો. અને જે અમે પહેલા પ્રયોગો રૂપે લાવેલા હતા, જે પ્લાન્ટ્સ મોટા થઈ ગયા છે, એ અમે બીજી જગ્યાએ રાખ્યા છે, એ પણ બતાવીશું. આ લગભગ ચાર મહિનાના પ્લાન્ટ થઈ ગયા છે. અમુક બે મહિનાના છે, અમુક ત્રણ મહિનાના છે, પણ જે આ અમે સંપૂર્ણ રીતે સીડમાંથી જ ઉગાડેલા છે, જે અહીંયા ઉગેલા છે, જેની અંદર તમે જોઈ શકો છો સંપૂર્ણપણે હેલ્ધી છે ને ટોટલી બધા જ પ્લાન્ટ આ અહીંયા પોતે જ સીડમાંથી ઉગાડેલા છે.
તો હવે આમાં કઈ કઈ મુશ્કેલીઓ આવે છે, આમ જોવા મળે છે?
મુશ્કેલીમાં હાલ કે એક તો સીડ બહુ મોંઘા મળે છે, બે હજાર રૂપિયા કિલો.
અચ્છા,
બે હજાર રૂપિયા કિલો સીડ મળે છે. હવે તમે બે હજાર રૂપિયા કિલોના સીડ લાવો, જેની અંદર લગભગ તમારા એક કિલોમાં લગભગ સાતસોથી આઠસો સીડ્સ આવશે. સાતસોથી આઠસો સીડ્સ આવે છે, જેની અંદર તમને સક્સેસ રેશિયો મળશે લગભગ બસો બસો સીડ.
બસો સીડનો.
બસો સીડ ઉગી અંકુરિત તો થઈ જાય છે, પણ તેની અંદર પાછા જે અંકુરિત થયા બાદ જે જીવિત રહેશે એ છે દોઢસો રૂપિયા, આ દોઢસો સીડ, સોરી.
બરાબર.
હવે જે દોઢસો સીડ જીવિત રહે છે એની અંદર પણ જો તમે અંકુરિત થયા બાદ જો પાણીનું તમે કાળજી ના રાખો, પછી એને પાણી વધારે પડતું આપી દો, પાણી ઓછું મળી જાય તો પણ મરી જાય છે, પછી બ્લેક ફંગસના રોગ લાગી જાય છે. એટલે તકલીફો ઘણી છે ઉગાડવા માટે, પણ અમે પ્રયાસ કરી રહ્યા છે અને જેમાં અમને અત્યારે સફળતા મળી રહી છે.
બરાબર. અને કોઈ પણ અમારા ખેડૂત મિત્રોને આ જે ચંદનના જે નાનકડા રોપાની જરૂર હોય તો શું તમે એને એમને પ્રોવાઈડ કરી શકો છો?
હા જી, આ અમે એમને પ્રોવાઈડ કરી શકીએ છીએ. અમે અમે જે વિચાર્યું હતું કે કેવું છે કે આપણે ત્યાં મોટા ભાગે સાઉથ સાઉથ ઇન્ડિયાથી પ્લાન્ટ્સ લાવવામાં આવે છે, સાઉથ ઇન્ડિયાથી પ્લાન્ટ્સ લાવવામાં આવે છે ને ત્યારબાદ અહીં નર્સરીવાળા વેચે છે. જ્યારે અમે વિચાર્યું કે જો સીડ્સ અહીંયા જ લાવીને અહીંયા જ રોપીએ તો અહીંયાના વાતાવરણમાં પહેલેથી જ છોડ માફક આવી જાય, છોડને માફક આવી જાય.
અને છોડને માફક આવી જાય તો અહીં જ જે ઉછરેલા છોડો છે એ ખેડૂતો અહીંયા રોપે અને એમને સારી એવી આવક મળી શકે છે. કેમ કે ચંદનનું લાકડું અત્યારે હાલમાં કિંમત જોઈએ તો ચંદનના જે લગભગ ઝાડ, એક ઝાડને તૈયાર થતા લગભગ પંદર વર્ષ બાદ તમે એને કટિંગ કરીને વેચી શકો છો. ને જે કિલોનો ભાવ છે ચંદનના લાકડાનો, હાલનો જે ભાવ છે એ લગભગ ત્રણ હજારથી દસ હજાર રૂપિયા જેટલો છે ક્વોલિટી હિસાબે.
ક્વોલિટી હિસાબે. બરાબર.
હવે જો પંદર વર્ષ પછીની વાત કરીએ ભવિષ્યમાં તો એ ભાવ લગભગ દસ હજારની ઉપર જ જશે. તો જે લોકો પોતાની આજુબાજુના ખેતરોને પાળો ફરતે કે લાવીને રોપી શકે છે અને એક ખેડૂત પોતાની એફડી કરી રહ્યો છે એ રીતે એ રોપીને એની આવક મેળવી શકે છે.
ને તમારો સંપર્ક કરવો હોય તો અમારા ખેડૂત મિત્રો તમારો સંપર્ક કેવી રીતે કરી શકે?
જી, મારો નંબર છે સત્તાણું સાડત્રીસ સાડત્રીસ પંદર સાઠ, nine seven three seven three seven one five six zero. ને કોઈ ઈમેલ આઈડી કરવી હોય તો ઈમેલ પણ કરી શકે છે, Patel Tej nine six at the rate Gmail dot com.
જી, ખૂબ ખૂબ આભાર આપનો.